નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 10 ઓગસ્ટ 2024ને વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 83 રૂપિયા 10 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 664 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 831 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8,310 રૂપિયા. ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 83,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6,426 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 51,408 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 64,260 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 77,112 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,42,600 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,010 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 56,080 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 70,100 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 84,120 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,01,000 રૂપિયા રહ્યો છે.